ગોંડલને એક રાવણને અભિમાન છે કે મારી લંકા છે અને એમાં બીજા કોઈનું હાલે નહીં. મારે એને એટલું જ કેવું છે કે તમ તારે એવડા મોટા રાવણનું અભિમાન એ તૂટી ગયું હતું તો તારું આ સફા બરાબર કહેવાય. એટલે એ તારી લંકા જેદી તેદી છે ને બળીને રાખ થઈ જાય, તારું અભિમાન કરીમાં.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને ભાઈ એમ કહી રહ્યા છે કે અભિમાન તો સાહેબ રાવણનું નહોતું રહ્યું અને રાવણને જ્યારે મરવું પડ્યું ત્યારે છેલ્લે છેલ્લે રાવણે પણ જય શ્રી રામ બોલ્યું હતું ભાઈ. અને અત્યારે ગોંડલની અંદર એક ગોંડલના મહારાજાને ઘણું બધું અભિમાન આવી ગયું છે કે મારી લંકા છે ને મારી લંકામાં બીજા કોઈનું કાંઈ ન હાલે. તો કે એવું ન વિચારતા. ભાઈનો તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું ભાઈ, એટલે ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. હમણાં જ મારા ભાઈઓ એક સેકન્ડની અંદર તમને આગળ આખો વિડીયો બતાવી નાખવાનો છું ભાઈ. હા ભાઈ, હમણાં તમને વિડીયો બતાવવાનો છું. ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો યાર. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે તમને એક વિડીયો બતાવું છું ભાઈ. આ વિડીયોમાં જે તમને ભાઈ દેખાય છે, આ ભાઈએ એમ કીધું છે કે સાહેબ અભિમાન તો રાવણનું નહોતું રહ્યું અને આજકાલ ગોંડલમાં જેને અભિમાન છે એ લોકો સમજી જાઓ તો સારું છે, આ ભાઈનું કહેવું છે. તો સૌથી પહેલાં ભાઈનો તમને વિડીયો બતાવું છું. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ગોંડલને એક રાવણને અભિમાન છે કે મારી લંકા છે અને એમાં બીજા કોઈનું હાલે નહીં. મારે એને એટલું જ કેવું છે કે તમ તારે એવડા મોટા રાવણનું અભિમાન એ તૂટી ગયું હતું તો તારું આ સફા બરાબર કહેવાય. એટલે એ તારી લંકા જેદી તેદી છે ને બળીને રાખ થઈ જાય, તારું અભિમાન કરીમાં. અને તમ તારે તું એમ કહેશ ને કે દૂધ પીધું તો આવી જાય, અમે તો તમ તારે આવશું અને તું તારી તૈયારીમાં રહી જઈએ. અને તું કહેશ ને અમારું ઘર વાં છે ને આશાપુરા આવજો ને વાં આવજો ને, અમે ત્યાં જ આવશું. અને તારાથી જે થાય નહીં તમ તારે કરી લેજે હો. જય સરદાર, જય હિન્દ, જય ભારત.